વલસાડ માં ભારે વાહનો માટે આ બ્રિજ બંધ, ચાર દિનકી ચાંદની ફિર અંધેરી રાત જેવો ઘાટ. વલસાડમાં અનેક જગ્યાઓ પર ખખડધજ રસ્તાઓ સાથે હવે નદી પરના બ્રિજ પણ જર્જરિત થયા છે. બીજી તરફ વડોદરા નજીક ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર અચાનક ઊંઘમાંથી ઉઠી ગયું છે અને ઠેકઠેકાણે કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે આ કામગીરી ચાર દિનકી ચાંદની ફિર અંધેરી રાત જેવો ઘાટ સમાન છે, કારણ કે વલસાડ આરએનબી વિભાગ દ્વારા કામગીરીમાં હંમેશા વેઠ ઉતારવામાં આવે છે એ વાતથી લોકો વાકેફ છે. ત્યારે વલસાડના ઔરંગા નદી પર આવેલા કસ્ટમ હાઉસ પરના બ્રિજ ઉપર ફોર વ્હીલર અને થ્રી વ્હીલર વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે, કારણ કે ચોમાસાનો સમય હોવાથી ભારે વહેણને લઈને બ્રિજ દુર્ઘટના બનવાની સંભાવના છે. ત્યારે દરેક એક પ્રશ્ન એવો પણ ઉપસ્થિત થાય છે કે આટલા દિવસ સુધી કોની રાહ જોવાઈ રહી હતી? આ અગાઉથી જ ઔરંગા નદી પરનો આ બ્રિજ અનેક જગ્યા પરથી જર્જરિત છે અને તેના પર અનેક વખત સમારકામ કરવામાં આવ્યું છે. જો વડોદરા નજીકની આ દુઃખદ બ્રિજ દુર્ઘટના ના બની હોત તો આજે દરેક નિર્દોષ વાહન ચાલકો આ ઔરંગાના જર્જરિત બ્રિજનો ઉપયોગ કરી રહ્યા હોત. આ કામગીરી માત્ર થોડાક જ દિવસોની છે અને ફરી લોકોએ આવા જર્જરિત રસ્તા અને બ્રિજનો જ ઉપયોગ કરવો પડશે.